porbandar જિલ્લામાં 3 દિવસ માટે પોલિયો ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે જ 0થી 5 વર્ષના 62,000 બાળકોમાંથી 86% બાળકોને રસીકરણની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે બીજા અને ત્રીજા દિવસે ડોર ટુ ડોર રસીકરણ ઝુંબેશ હાથ ધરાઈ હતી. સમગ્ર રાજ્યમાં ઉપરાંત પોરબંદરમાં 12 ઓક્ટોબરથી પોલિયો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના 325 જેટલા બૂથ પર પોલિયો ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને 1395 કર્મીઓ જોડાયા હતા. આ ઝુંબેશ હેઠળ 34 જેટલા મોબાઈલ બૂથ અને 24 જેટલા જાહેર સ્થળો પર બૂથ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. આ ઝુંબેશ હેઠળ જિલ્લામાં 0થી 5 વર્ષના 62,000 જેટલા બાળકોમાંથી પ્રથમ દિવસે 86% એટલે કે 54,000 બાળકોનું રસીકરણ પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. આ ઝુંબેશ હેઠળ 13 અને 14 ઓક્ટોબરના આરોગ્ય કર્મીઓ દ્વારા ડોર ટુ ડોર ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.